મેસી બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ horse power, company colour, company fitting, powerful tractor આખું. ટાયર પાછળના તેરના ડટ્ટા. જીજે થ્રી રાજકોટ પાસિંગ, છ હજાર રૂપિયામાં નામે થઈ જાય. ક્લચ કરો તો હાઇડ્રોલિક અધર થાય, ડબલ ટોપ ગિયર આવે. આખું ઓરિજિનલ, પીસ ટુ પીસ, એકદમ ચોખ્ખું, પરફેક્ટ. છત્રી, પેટી બધું કમ્પ્લીટ. ખેતીમાં જ ઉપયોગ નથી કર્યું, ફેરામાં હાલતું હતું. ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર છે. આ નંબર છે, છ હજારમાં નામે થઈ જાય. પંખામાં કે હળોબળો કંઈ છે નહીં, કંપનીના ઓરિજિનલ પંખા છે. ડીઆઈ સેલ્ફ સ્ટાર્ટ, એન્જિનની ફૂલ જવાબદારી. પંચ્યાસી નેવું ટકા એન્જિન ન હોય તો પાછું મૂકી જવાનું તમ તારે છૂટું. એન્જિન ઓઇલ નવું, શેઠે વરાળ નહીં, ઓઇલ બોઇલ ઉડાડવાનું કોઈ વસ્તુ કાંઈ નહીં. એન્જિન ઓઇલ નવું, માઇનોરે વરાળ નહીં, ગેસ ઉડાડવાનું કોઈ વસ્તુ કાંઈ નહીં. પરફેક્ટ ટ્રેક્ટર છે આખું. ખેડૂત ભાઈઓ માટે બહુ મસ્ત છે. બે લાખ ને સાઠ હજાર કિંમત મૂકી છે, એમાં ભાવ ફેર થઈ જાય. માર્કેટમાં ત્રણ લાખ રૂપિયાની કિંમત થાય. ટાયર બાયર, એન્જિન બેન્જિન બધી રીતનું, ગાર્ડ બાર્ડ, કોઈ વસ્તુનો કંઈ ખર્ચો જ નહીં. બેટરી બેટરી ઓઇલ પ્રેશર પ્રેશર બધું સારું. હાઇડ્રોલિક હાઇડ્રોલિક એક નંબર. ક્લચ કરો તો હાઇડ્રોલિક અધર થાય. બધા મીટર ચાલુ છે. Oil pressure.